હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું jignesh વરિયા, ગામ વાંગધ્રા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. અમારું ગીરનું ગામડું અને સંધ્યાકાળનો સમય છે અને ગામડાનો નજારો, ગામડાનો માહોલ, કોઈ ઉતાવળ નહીં, બધા શાંતિથી ખેતરથી દાડીએથી કામ કરીને બધા આવી રહ્યા છે. અને અહીંયા પ્રદૂષણ ન હોય, અહીંયા ઘરે ઘરે રસોઈ બનતી હોય, એની સુગંધ આવતી હોય અને અવાજનું પણ પ્રદૂષણ ન હોય. ઝાલર થતી હોય, ઠાકોર મહારાજની આરતી થતી હોય તો એ નગારા પણ સંભળાય, ઝાલરો સંભળાય અને પક્ષીઓનો કલબલાટ. તો આવી ગામડાની નીરવ શાંતિ અને ખૂબ સરસ કુદરતી વાતાવરણ. આ અમારું ઘર. હવે આરતી ટાણું થાય એટલે રસોઈ બની જાય, પછી વહેલા ખાઈ અને ફળિયામાં મસ્ત ખુલ્લા વાતાવરણમાં સૂઈ જવાનું ધોકાને લઈ, કારણ કે રસ્તો અત્યારે તો બધા લોકો આ માણસો હાલતા હોય, રાતે આ રસ્તા ઉપર હાવજ દીપડાની અવર જવર હોય, અહીંયાથી રોજ નીકળતા હોય એટલે અમારે ગા હોય અમે, એટલે એનું ધ્યાન રાખવા માટે ધોકા લઈ બળિયા લઈને હોવાનું હોય ફળિયામાં. તો આવું અમારું રોડું ગામડું અને આ ગામડાનો નજારો છે. સૂર્યાસ્ત થઈ ગયો છે અને ધીમે ધીમે અંધારું મળ્યું છે થવા. ઠાકોર મહારાજની આરતી ચાલુ થઈ ગઈ છે અને નગારો અને ઝાલર સંભળાય છે. આવું શાંત વાતાવરણ હોય, થોડું ગામડું હોય તો મજા આવે જીવન જીવવાની. હવે અત્યારે બધા ખેતરથી આવી ગયા હોય, રસોઈ બનાવી જમી મસ્ત સૂઈ જાય અને સવારે પાછા પોતપોતાના કામે વયા જાય બધા. કૂતરા દિનેશ.
બળદગાડા આવવા મીડ્યા છે હવે હિમમાટી ગામ બાજુ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. કેવું લાગ્યું મારું ગામ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મળીએ ફરી પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય bharat, જય ગરવી ગુજરાત, જય માતાજી. આવજો.